સો ને બાર પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં ડેમ એક દરવાજો ખુલ્લો છે અને હવે ઉપર એક નજર તો હાલમાં ની આવક આવક છે સપાટી ગઈ છે ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે અને હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી ની આવક બસો ને છોતેર ક્યુસેક પાણી ની આવક છે મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો એકસઠ પોઇન્ટ અઠ્ઠાવન ફૂટે પહોંચી ગઈ છે મુક્તેશ્વર ડેમ ની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઇન્ટ અઠ્ઠાવન ફૂટ છે અને મુક્તેશ્વર ડેમમાં તે સરસ્વતી નદીમાં બસો ને છબી કૃષ્ક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં મુક્તેશ્વર ડેમ નો એક દરવાજો ખુલ્લો છે તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારે ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દે કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી